અલવર ખાતે રાઇઝિંગ રાજસ્થાન ઇવેન્ટમાં કેન્દ્રીય મંત્રી ભુપેન્દ્ર યાદવે બસો ચાલીસ રોકાણકારો સાથે MOU પર હસ્તાક્ષર કર્યા. કેન્દ્રીય પર્યાવરણ, વન અને હવામાન પરિવર્તન મંત્રી ભુપેન્દ્ર યાદવે અલવર ખાતે યોજાયેલા રાઇઝિંગ રાજસ્થાન ઇવેન્ટમાં ભાગ લીધો, જ્યાં તેમણે બસો ચાલીસ રોકાણકારો સાથે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે MOU પર હસ્તાક્ષર કર્યા. આ મહત્વપૂર્ણ પગલું રાજ્યમાં રોકાણ અને આર્થિક વૃદ્ધિ વધારવાના ઉદ્દેશ્ય સાથે લેવામાં આવ્યું છે. રાજસ્થાન સરકાર દ્વારા આયોજિત આ ઇવેન્ટમાં રોકાણકારો અને ઉદ્યોગના નેતાઓની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી. ઇવેન્ટ દરમિયાન હસ્તાક્ષર કરાયેલા એમઓયુથી રૂપિયા તેર હજાર પંચ્યાસી કરોડના રોકાણની અપેક્ષા છે, જેનાથી પચાસ હજારથી વધુ સીધી અને આડકતરી રોજગારીની તકો સર્જાશે. આ રોકાણના મુખ્ય ક્ષેત્રોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ, ઔદ્યોગિક પાર્ક અને જૈવિક અને કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવું સામેલ છે. મંત્રીએ તેમના સંબોધનમાં રાજ્યની આર્થિક વૃદ્ધિમાં આવા ઉપક્રમોના મહત્વ પર પ્રકાશ પાડ્યો. તેમણે રોકાણકારોને તમામ જરૂરી સહાય પૂરી પાડવા માટે સરકારની પ્રતિબદ્ધતાનો ઉલ્લેખ કર્યો, જેનાથી વ્યવસાય અને વિકાસ માટે અનુકૂળ વાતાવરણ સુનિશ્ચિત થાય. યાદવે અલવરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડ કરવાની સરકારની યોજનાઓનો પણ ઉલ્લેખ કર્યો, જેમાં નવા ઔદ્યોગિક પાર્કનો વિકાસ અને મોજૂદા સુવિધાઓમાં સુધારો સામેલ છે. રાઇઝિંગ રાજસ્થાન ઇવેન્ટમાં રાજ્યની વિવિધ ક્ષેત્રોમાં સંભાવનાઓ દર્શાવતી વિવિધ સ્ટોલ્સ પણ સામેલ હતી. રોકાણકારોને સ્થાનિક ઉદ્યોગકારો સાથે વાતચીત કરવાની અને સંભવિત સહકારની તકો શોધવાની તક મળી. ઇવેન્ટે રાજ્યના ઘરઆંગણે અને આંતરરાષ્ટ્રીય રોકાણોને આકર્ષવા માટેના પ્રયાસોને રેખાંકિત કર્યા, રાજસ્થાનને વ્યવસાય માટે અનુકૂળ સ્થળ તરીકે સ્થાન આપ્યું. મંત્રી યાદવની ભાગીદારી અને MOU પર હસ્તાક્ષર રાજસ્થાનના આર્થિક સમૃદ્ધિ તરફના પ્રવાસમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર વ્યવસાય માટે અનુકૂળ વાતાવરણ બનાવવામાં અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે સક્રિય રીતે કામ કરી રહી છે. ઇવેન્ટનો સમાપન સરકાર અને રોકાણકારો બંને તરફથી રાજ્યના વિકાસના લક્ષ્યો તરફ મળીને કામ કરવાની નવી પ્રતિબદ્ધતા સાથે થયો. એમઓયુના સફળ હસ્તાક્ષરથી રાજસ્થાનમાં વધુ રોકાણો અને આર્થિક પ્રવૃત્તિઓ માટે માર્ગ મોકળો થવાની અપેક્ષા છે, જે પ્રદેશના કુલ વૃદ્ધિ અને વિકાસમાં યોગદાન આપશે.